હાલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જીરામાં ચોથો રાઉન્ડ દવાનો છાંટવાનો છે. તો આપણે દવાની અંદર કઈ કઈ દવા વાપરીએ છીએ એ તમામ માહિતી આપણે વિડીયોમાં આપવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો આજે આપણે દવાની અંદર એક સુકારાનું છાંટીએ છીએ અને કુણપનું છે એક, જે જીરાનો ગ્રોથ સારો થાય આપણે એ છે, અને એક મોલાનું નાખીએ છીએ. તો કઈ કઈ દવા છાંટીએ છીએ એ તમને દવા હું બતાવી દઉં પહેલાં, અને પછી આપણે જીરું પણ બતાવીએ આપણું કેવું જીરું છે. તો પહેલાં ચાલો તમને હું દવા બતાવી દઉં. તો મિત્રો, આપણે દવાની અંદર આજે મેક્સિલ મેટાલિક્સિન 35% WS powder આવે છે એ છાંટવી છે, જે સિસ્ટમિક ફંગીસાઇડ આવે છે, આપણે સુકારા માટે આપીએ છીએ. અને આપણે થોડાકમાં એ મેટાલિક્સિન પાવડર આપણે અખતરો કરશું અને થોડાકમાં આપણે જે આ જેનેટ આવે છે એનો પણ અખતરો કરશું, બંનેનું કેવું રિઝલ્ટ આવે છે. તો આપણે આ બંનેનો અખતરો કરશું એટલે આપણને આગળ અનુભવ થાય કે તો આ ધાનુકાનું જેનેટ છે, થાયોફેનેટ મિથેલ 38% આવે છે અને કાસુગા માઇક્સિન 2.21% આમાં આવે છે. તો આ જેનેટ અને મેટાલિક્સિન એ બંનેનો આપણે અખતરો કરશું. અને સાથે આપણે એક આ મોલાનું છે જે એક તારા મોલો આપણે છે નહીં એવો બહુ, પણ એડવાન્સમાં આપણે થોડું થોડું અત્યારે આપી દેવી, જેથી કરીને આપણે આ 10 પંપની દવા છે મિત્રો, 10 પંપમાં આ બધું એક તારા છે એ આપણે નાખી દેવાનું. અને સાથે આપણે જીરાના ગ્રોથ માટે જે આ સીવીડ છે એ આપણે આપીએ છીએ, જેનાથી જીરાનો ગ્રોથ સારો થાય. અને આમાં મિત્રો આપણે એક સાથે આ પડી નાખવાની છે, એ તમને બતાવી દઉં જે આવી છે. આ પડી આપણે આ બોટલની અંદર આખી એમનામ પ્લાસ્ટિક હોતી નાખી દેવાની એટલે ઓગળી જાય છે. તો મિત્રો, આનું ઢાંકણું ઓલું મોઢિયું નાનું છે એટલે આપણે એ પડીને આ ડબલાની અંદર નાખી દેવી અને તમને બતાવવું એમાં આપણે દવા નાખીને કે એ પડી ઓગળે છે કે નહીં. એ પ્લાસ્ટિક હોતી ડાયરેક્ટ ઓગળી જાય. તો આપણે આમાં દવા નાખી દઈએ.
અને આને બરોબર હલાવશું. એટલે આપણે આ એકાદું મિનિટ અંદર પડી રહે એટલે એ પડી આપણે ઓગળી જશે. જો મિત્રો, ઓગળવાનું ચાલુ થઈ ગયું છે. આપણે આનાથી આપણે જીરાનો ગ્રોથ સારો થશે અને આપણે એક સુકારાનું આપીએ છીએ. તો મિત્રો, આપણે જે આ પાવડર છે એને અને આ દવાને આપણે એક ડોલમાં બંને સાથે એક સાથે 10 પંપનું આપણે મિક્સ કરી અને બનાવી નાખશું અને આ આપણે ઉપરથી આપીશું આ બોટલ જે છે. તો મિત્રો, આપણે આ દવા ઓગળી ગઈ છે, એ દવાને આપણે આમાં બોટલમાં પાછી નાખી દઈશું. અને આનું માપ છે મિત્રો 40 ml. આ આપણે પંપે 40 ml નાખશું અને સાથે આપણે એક આ સ્ટીકર નાખીએ છીએ, જે 5થી 7 ml sticker નાખીશું અને આનું આપણે 10થી 12 ગ્રામની 2 ચમચી માપ નાખીશું. અને આ એક તારા આપણે 10 ગ્રામ જેવું છે એટલે એ આપણે 100 ગ્રામનું છે એટલે 10 પંપમાં એ બધું નાખી દઈશું. અને જેનેટનું માપ 40 રાખીશું. તો જેનેટ અથવા આ બેમાંથી એક આપણે વાપરીશું, બે અડધું અડધું. તો ભલે ચાલો મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હવે આપણે આપણું જીરું તો પણ તમને બતાવું કેવું જીરું છે, તો વિડીયોને પૂરો જોઈજો મિત્રો. તો જુઓ મિત્રો, આપણું જીરું આવું છે અને આજે આપણે આમાં દવાનો રાઉન્ડ આપવાનો છે. તો આપણે જીરામાં આમ તો બીજી કાંઈ તકલીફ એવી છે નહીં, મોલાઈની કે એવી કાંઈ તકલીફ નથી, પણ આપણે મોલાઈની એડવાન્સમાં દવા તો આપી છે.
જુઓ, જીરું આમ સારું છે, સહેજ આ સારું છે એટલે આપણે થોડુંક જીરાનો ગ્રોથ સારો થાય તો એ જીરાના ગ્રોથની દવા આપી છે. અને એક સુકારો, જેવો આ વર્ષે સુકારાની બહુ જ તકલીફ છે, તો આપણે સુકારાનું એક આપીએ છીએ અને મોલો મચ્છીનું. તો આ બધા ટેકનિકલ આપણે આપીએ છીએ જીરામાં. અને આ જીરામાં આપણે 5 પિયત આપ્યા છે મિત્રો. જુઓ, તમે જોઈ શકો છો જીરાનો ગ્રોથ. આપણે 45-50 દિવસની આજુબાજુનું જીરું થયું છે. 5 પિયત આપ્યા છે અને હવે પછીનું પિયત તો આપણે આપીએ તો આપીએ 8-10 દિવસ ઓરું, નહીંતર બહુ નક્કી નહીં, હવામાનને અનુકૂળતા પ્રમાણે આપણે પિયત આપીશું. જુઓ મિત્રો, આવું જીરું છે. જીરું છે આ સારું છે, પણ ગ્રોથ સારો થશે એટલે જીરું આપણું કમ્પ્લીટ સારું થઈ જશે. અને આસું જીરું હોય એટલે આપણે બહુ બગડવાની કે આ તે કાંઈ બીક નહીં. હવે પછી કાળી ચરમીનો રાઉન્ડ ચાલુ થશે. કાળીઓ જે રોગ કહે છે એ, જો ઘાટું જીરું હોય તો ઝાકળ આવે વધારે, એટલે આપણે ઘાટા જીરામાં ઝાકળ નીચે પડે નહીં, એટલે તકલીફ વધારે થાય, રોગની વધારે શક્યતા રહેશે. તો જુઓ મિત્રો, આવું જીરું છે આપણું. અને આપણે આજે જીરા દવાનો રાઉન્ડ આપીએ છીએ. જે દવા તમે જોઈ એ બધી દવા આપણે આમાં આપીએ છીએ. તો મિત્રો, આગળ પણ આપણે આવા ખેતીવાડીના વિડીયો બનાવતા રહીશું, તમને માહિતી આપતા રહીશું. જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.